ગાંધીધામ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભુજ ખાતેથી કચ્છમાં રૂપિયા 503 કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું હતું, જેના કારણે જિલ્લાના 10 તાલુકાઓને વિકાસની ભેટ મળી છે. આ વિકાસ કાર્યોમાં સિંચાઈ, પ્રવાસન, માર્ગ અને મકાન, પશ્ચિમ કચ્છ વન વિભાગ, શિક્ષણ અને જીએસઆરડીસી વિભાગના કામો તેમજ કચ્છના ગ્રામ્ય અને શહેરી વિસ્તારોને જોડતા માર્ગોના રિસર્ફેસિંગ અને નવીનીકરણનો સમાવેશ થાય છે. આ તકે તેમણે જણાવ્યું.
ભારતના સૌથી મોટા જિલ્લાના સુનિયોજિત વિકાસ માટે ડબલ એન્જિન સરકારે બમણી સુવિધાઓ આપી છે. આ વર્ષે નવી મહાનગરપાલિકાની રચના કરી, તેમાં કચ્છના ગાંધીધામનો પણ સમાવેશ કર્યો છે. ગાંધીધામની નવી મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ 175 કરોડથી વધુના વિકાસ કામોની ભેટ આપવાની તક મને મળી છે અને હવે ભુજ, અંજાર, અબડાસા, માંડવી અને રાપરના વિસ્તારને 503 કરોડથી વધુ વિકાસના વિવિધ કામોની ભેટ આપવાનો અવસર છે. આ વિવિધ વિકાસ કામોના પરિણામે કચ્છમાં માળખાકીય સુવિધાઓમાં વધારો થશે અને કચ્છના વિકાસને વધુ ગતિ મળશે.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.